નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા નગરમાં કાળઝાળ ગરમીની વચ્ચે અચાનક જ સમી સાંજે વાતાવરણમાં પલટો આવતા વાવાઝોડા સાથે પવન ફૂંકાયો હતો, તેમજ વીજળીના કડાકા સાથે વરસાદ પણ વરસ્યો હતો. ત્યારે વાઘનાથ મહાદેવ પાસે અચાનક ટ્રાન્સફોર્મરના વીજપોલમાં કરંટ ઉતરતા બે ગાયોને કરંટ લાગતા બે ગાયોનું મૃત્યુ થયું હતું. ત્યારે આજુબાજુના રહીશો દ્વારા વાઘોડિયા એમજીવીસીએલને જાણ કરતા એમજીવીસીએલના કર્મચારી દ્વારા તાત્કાલિક સ્થળ પર આવીને વીજ સપ્લાય બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે આ વીજપોલ એવી જગ્યા પર છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ રહે છે, ત્યારે વીજપોલની આજુબાજુમાં રહેતા રહીશો દ્વારા આ વીજપોલને આ જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડવા માટે માંગ ઉઠી હતી.
બસ આ જે ગાયને કરંટ લાગ્યો છે, આ બનાવ બન્યો છે, શું કહેશો?
એ અમારી સામે તડપી તડપીને ગાયો મરી છે.
અમારી સામે તડપી તડપીને અમારા નાના નાના છોકરાઓ પણ છે. કાલે ઉઠીને કહીએ છોકરા ચોંટી જાય તો.
આ કરંટ લાગ્યો આ કરંટ લાગ્યો ત્યારે તમે કોને જાણ કરી?
અને જે
જીબી વાળાને જાણ કરી હતી તમે?
હા, જીબી વાળાને જાણ કરી, બધાને જાણ
જેબીએ જાણ કરી તારે તો
જીબી
કરી.
સપ્લાય બંધ કર્યો.
વાળા બી બહુ ટાઈમ થાય ત્યારે જ આવે.
ગાયો પતી ગઈ પછી આયા, સમજી લો. તો અત્યારે કોઈક માણસ, કોઈ બચ્ચું હોય, કોઈ છોકરા હોય, અત્યારે
બરાબર છે.
અને મેન રોડ પર છે.
ગાડીઓ વાળાના પણ અમે હાથ કરી કરીને બિચારાને ઊભા રાખે, ઊભા રહો, ઊભા રહો ભાઈ, કોઈ મરી જશે. ગાયો તો ગઈ, બીજા માણસ પણ જાય.
અમારે તો એટલી વિનંતી છે કે આ ડેકી અહીંયાથી હટાવે તો જીવહાનિ બંધ થઈ જશે.
કેટલી પબ્લિકના પાણી છે અહીંયા.
જીબી સિવાય આપણા પંચાયતના કોઈ પણ જવાબદાર વ્યક્તિને બીજાને જાણ કરી હતી
તો આ તો ખાલી વરસાદનો
હા, જાણ
તમે?
ટેલર જ છે આજે.
કરી, અમે રમેશભાઈને જાણ કરી, નિલેશભાઈને જાણ કરી, હરિભાઈને પણ અત્યારે અમે ફોન કરીને કહ્યું, શાંતિલાલ કાકાને પણ, શાંતિલાલભાઈને પણ વાત કરી.
શાંતિલાલ શાંતિલાલ
હા હા.
હા, તો કે સારું કે અમે આવીએ છીએ, અમે વાત કરીએ છીએ. એમણે એમને સારો જવાબ આપ્યો.
આ તો બધા દુકાનો વાળા એકબીજાને ઊભા રાખે એટલે સારું થયું, નહીં તો કેટલી જાન આવે સાહેબ.
હા, બધા દુકાન વાળા પણ ઊભા રાખતા હતા બધા, અમે પણ આપણે બધા ઊભા રાખતા હતા. નહીં તો કેટલી પબ્લિક આવી અત્યારે મરી હોત, ગાયની જોડે જોડે માણસ પણ જાય.
અમારી અમારી એ માંગણી છે, હટવી જોઈએ.
અમારી માંગણી એટલી છે કે મહેરબાની કરીને હટી જાય બસ, કારણ કે
અમારે આ જ હટાઈ દો અહીંથી, એ જ અમારી માંગણી છે.
તો બીજી ચાર જીવ હાનિ થઈ જશે સાહેબ, ક્યારે બી.
કોકનો જીવ બને.
અત્યારે વાતાવરણમાં પલટો આવ્યો અને વરસાદ અત્યારે વરસો છે અને આ ગાયનું જે મૃત્યુ થયું કઈ રીતે થયું? આ ઘટના કઈ રીતે બની?
ગાયનું મૃત્યુ આ તમે જોઈ શકો છો કે આ ડીપી અમે જ્યારે નાખવા આવ્યા, વાલ્મીકી સમાજના ઘર ચાર જ ઘર છે, અહીંયા નાખવા આવ્યા તો અમે ના કહ્યું હતું કે અહીંયા ડીપી ના નાખશો, અમારા અવર જવરનો રસ્તો છે.
અમારા નાના નાના છોકરા છે,
છતાંય અમારું ના માનીને અમુક લોકો અમુક લોકો કે અહીંયા જ નાખીશું, અહીંયા જ થશે, અમારું ચાલવા દીધું નહીં, કારણ કે અમે અતિ પછાત સમાજના છે, એટલે અમારું કશું ચાલવા દીધું છે નહીં. એટલે અહીંયા એ લોકોના એમના અન્યાયથી એમના અત્યાચારથી આ બધું નાખ્યું છે. અને આજે તમે જોઈ શકો છો કે બે ગાયોની ઓન the spot તડપી તડપીને મરી છે.
ગાયો તડપી તડપીને મરી
આજે એ આજે તો જો વરસાદ એવું ચાલુ થયો નથી ચોમાસાનો, છતાં પણ આજે આટલા પાણી, આ પાણી દર વર્ષે હોય છે, અમારા ઘરો સુધી પાણી આવે છે.
અમારી આંખો સામે.
આજે આ કરંટ ઉતરે અમારા ઘર સુધી આવે, એનું જવાબદાર કોણ રહેશે?
અત્યારે જે આ બનાવ બન્યો તે સમયે તમે અહીંયા હાજર હતા અને કેટલી ગાયો?
હા, આ મારું આ મારું ઘર છે અહીંયા. અમે તમે જોઈ શકો છો કેટલી દૂરી પર મારું ઘર છે.
આ ઘર કઈ દૂર છે જોયું.
અમારું ચાર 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 ઘર વાલ્મીકી વાસ અમારા ઘર છે. આ તમે જોઈ શકો છો અમારા ઘરો છે, નાના નાના છોકરાઓ છે, અમારે આટલી બધી પબ્લિક છે.
હમ
આ છોકરાઓ દુકાન દુકાન જાય આ પાણીની અંદર.
આજે નાના છોકરાઓ આ દુકાન તમે અહીંયા જવું હોય, આ પાણી વંટીને જવાનું તો આનું જવાબદાર કોણ રહે?
આ દુકાન જો અહીં નજીક દુકાન છે.
કે અહીંયા કરંટ આવે, કરંટ ઉતરે, એનું જવાબદાર કોણ રહે? અમારી તો એક જ માંગ છે કે આ ડીપી અહીંયાથી હટવી જોઈએ.
આ ગાયો જ્યારે અહીં ગાડી કરંટ લાગ્યો ત્યારે કેટલી ગાયો હતી બીજી?
અહીંયા ઘણી બધી ગાયો હતી, પણ અમે બધી ગાયોને ભગાડી, ગાયો બધી અમે ભગાડી અને બે ગાયો તો ત્યાં ત્યાં ઓન the spot મરી જ ગઈ છે.
આઠ નવ ગાયો હતી.
ઓકે.